પાટણ સાયન્સ સેન્ટર ખાતે ટેલિસ્કોપ અને ડ્રોન ટેકનોલોજી પર વર્કશોપ યોજાયો. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે 18 જૂન 2024ના રોજ ટેલિસ્કોપ અને ડ્રોન ટેકનોલોજી પર વર્કશોપ યોજાયો, જેમાં 250થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સામાન્ય મુલાકાતીઓએ ભાગ લીધો હતો. નિષ્ણાંત ગાઈડ દ્વારા ઇન્ટરેક્ટિવ મોડેલના માધ્યમથી ટેલિસ્કોપ, તેના પ્રકારો અને સિદ્ધાંતો તેમજ ડ્રોન ટેકનોલોજી અને તેના વિવિધ પ્રકાર અને ઉપયોગો સાથે તેને ઓપરેટ કઈ રીતે કરી શકાય તેના વિશે સહભાગીઓને નિદર્શન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ ડ્રોન વિશે જાણી અને તેને ઓપરેટ કરી ખૂબ જ આનંદિત થયા હતા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું હતું કે સાયન્સ સેન્ટર બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે ઇનોવેશન ક્લબ અંતર્ગત આયોજિત વિવિધ વૈજ્ઞાનિક વર્કશોપ અને પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓના વૈજ્ઞાનિક જ્ઞાનને પ્રોત્સાહન આપે છે. વૈજ્ઞાનિક અને તકનીકી રીતે જાગૃત વિદ્યાર્થીઓ આવનાર ભવિષ્યમાં વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં ચોક્કસપણે યોગદાન આપશે. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.